નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના dhana na bhav વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના તાજા ધાણાના બજાર ભાવ વિશે વાત કરીએ તો હળવદ તેરસો થી ચૌદસો તેતાલીસ, રાજકોટ અગિયારસો થી સોળસો ચાલીસ, બોટાદ અગિયારસો થી અગિયારસો, પોરબંદર અગિયારસો પાંચથી તેરસો પંચ્યાસી, વિસાવદર એક હજાર તેતાલીસથી ચૌદસો એક, અમરેલી એક હજારથી તેરસો સિત્તેર, જામજોધપુર તેરસો પચાસથી પંદરસો, જેતપુર અગિયારસો એકતાલીસથી પંદરસો છોતેર, સાવરકુંડલા એક હજારથી બારસો પચીસ, મેંદરડા અગિયારસોથી તેરસો સિત્તેર, જસદણ નવસોથી તેરસો એકવીસ, જુનાગઢ બારસોથી પંદરસો અઠ્યાવીસ, ગોંડલ આઠસો એકથી પંદરસો એકસઠ, જામનગર ચારસોથી ચૌદસો પાંત્રીસ, ઊંઝા બારસો પિચોતેરથી બારસો પિચોતેર. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ Khedut Jankariને સબસ્ક્રાઇબ કરો.